જ્યારે ઓગણીસો ને પંચ્યાસીની સાલની અંદર મુખ્ય ધરવા દરવાજો બસો અઢીસો ફૂટ લાંબો હતો, અડધો બળી ગયો, ભડકે બળે. અમે બધાએ નજરે જોયું છે અને બધા ગભરાઈ ગયા હતા. એક આખો બળી ગયો અને જ્યારે માંડ માંડ આગ હોલવાઈ અને અમે બધા ત્યાં હતા ને વડીલ સંતો બધા ત્યાં હતા અને બધા વિચાર કરતા હતા કે હવે આ ખરાબ ન દેખાય, નગર શરૂ થઈ ગયું છે તો આપણે બીજો અડધો પણ આપણે કાઢી નાખીએ. અડધો કાઢી નાખો એટલે કોઈને ખબર જ ના પડે કે દરવાજો હતો, એટલે પ્રશ્ન જ નથી કે બળી ગયો છે. અને સ્વામીની ગાડી આવી, બધા કહ્યું કે બાપા આ પરિસ્થિતિ છે ને અમે વિચાર કરીએ છીએ બહુ બુદ્ધિ ના બળે કે આપણે બીજો દરવાજો કાઢી નાખીએ અડધો. સાહેબ કે કેમ અડધો ઊભો છે ને? સકારાત્મક. બધા કે બાપા પણ આ તો બધા બંગાળી આર્ટિસ્ટોએ કેટલા મહેનત અને મહિનાઓ પછી બન્યો છે. સાહેબ કે પણ આપણે દેખાય તો છે. સાહેબ કે જોઈ જોઈને એને બનાવી નાખો. અને આપણા સંતો, પાર્ષદો અને યુવકોએ જે મહેનત કરી, જે બંગાળી આર્ટિસ્ટોએ આ મહિનાઓ પછી બનાવ્યો હતો, પળવારની અંદર દિવસોમાં આખો નવો દરવાજો બનાવી દીધો. ત્યારથી આપણા સંપ્રદાયની અંદર આપણે આવા મોટા દરવાજા અને પ્રદર્શનો અને એ બનાવવા માટે બહારના માણસની જરૂર નથી. આપણે એક હિંમતવાન ને બળવાન બની ગયા.